નમસ્કાર સત્ય સત્યપુંજમાં આપનું સ્વાગત છે હું છું લવજી કશિયા એશિયા કપમાં ભારત નવમી વખત ચેમ્પિયન થઈ એશિયા કપમાં ભારતે આ વખતે રમાયેલી પાકિસ્તાન સામેની ત્રણેય મેચમાં પાકિસ્તાનને હરાયું હતું એકતાલીસ વર્ષે એશિયા કપની ફાઇનલ મેચમાં હમરી હસ્તી મિટાવી ચહત ગઈ નજર કિલો ટુટ ગઈ હમ સૌ ચુપ કરેગા ચુપ્ર ચૂર હોયગા કેપિવાલ એશ દો હજાર પચીસ ખિતાબ જીત લી ભારતને બ્રિટિયી ઇતિહાસ ની ઘટી રહે ભારતની એ જીત અને જીત કેલિફોર્મા હંમેશા હંમેશા કે ઠંડ જાય یہ صرف کیپٹن کی جیت نہیں ہے یہ اعلان <سؤال> ہے کہ آج انڈیا اور پاکستان کا کوئی مقابلہ نہیں ہے انڈیا ہر زیادہ میں آگے ہے اور دلکا اس کا چیمپئن بھارت کا اسکور ایشیا کپ میں تین زیرو پاکستان کے سامنے <سؤال> ساری دنیا دھلا گھنٹی یہاں اس میدان میں کوئی بھی چلی シュワン・ドウェイ。 સમાજ માટે સત્ય માટે સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ પણ કરો અને હા ઘંટડી વગાડવાનું ભૂલશો આભાર સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ અહેવાલ સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો સત્યપુંજ સમાચાર પ્રસારણ લબ્ધી કોમ્પ્લેક્સ તાલુકા પંચાયત સામે સિહોર